પશુપાલકોના વિરોધ વચ્ચે શામળ પટેલનું મહત્વનું નિવેદન. ડેરીમાં દૂધ ન ભરાવી પશુપાલકો ચાર દિવસથી કરી રહ્યા છે વિરોધ. રોડ રસ્તા પર ઢોળવામાં આવતા દૂધને લઈ ચેરમેન શામળ પટેલ સૌથી મોટું નિવેદન. દૂધના ટેન્કરોમાંથી લાખો લીટર દૂધ રોડ પર ઢોળાઈ રહ્યું છે. રોડ પર ટેન્કરોના વાલ્વ ખોલી દૂધ ઢોળનાર લોકો પશુપાલકો નહીં, જો કે કેટલાય રાજકીય નેતાના માણસો સહિત અસામાજિક તત્વો: શામળ પટેલ. ચાર દિવસથી સાબરડેરીમાં થતી દૂધની આવકમાં નોંધાયો છે લાખો લીટરનો ઘટાડો. ભાવફેર મામલે લાખો પશુપાલકો ચાર દિવસથી કરી રહ્યા છે ભારે વિરોધ. ટેન્કરના વાલ્વ ખોલનાર અસામાજિક તત્વો તેમજ કેટલાક રાજકીય નેતાના માણસો: શામળ પટેલ. લાખો લીટર દૂધનો બગાડ થતો અટકાવવો જોઈએ: શામળ પટેલ. પશુપાલકોને ડેરીમાં દૂધ ભરવા મામલે ચેરમેનની અપીલ.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે ચાર પાંચ વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે. દિવસે ઘાસચારો, પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે. આમ કાળી મજૂરી દિવસ રાત કરીને તરેલ દૂધ ઉત્પાદનને પાંચ મિનિટમાં ઢોળી દેવું એ કોઈ પશુપાલકનો જીવ ચાલે નહીં. આવા વીડિયો જોઈને અમને જીવ બળે છે કે મહા મહેનતે ઉત્પાદન થતા દૂધને આવી રીતે ઢોળી કેવી રીતે શકાય? આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં. રજૂઆત હોઈ શકે, પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે. આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઈરાદા પાર પાડવા આવી રીતે ખોટી ટોળકીઓ ઊભી કરી દૂધનો વેડફાટ કરી રહી છે, જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી, સહિયારી જવાબદારી છે. અમુક સ્તરે દૂધ એકત્રિત એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો, દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે, પણ અસહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ. આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલક જલ્દી સાથ અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સહકારથી આગળ વધીએ.